સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સત્સંગી જીવન પ્રકરણ 5 અધ્યાય 62, તારીખ આજે 8 જાન્યુઆરી 2025.
8 8 જાન્યુઆરી 2025.
આપણે આ અધ્યાયને વિશે શ્રીજી મહારાજે બ્રહ્માંડની જે આખી રચના એની વાત કરેલી છે. ગઈકાલે આપણે જોયું કે ભાઈ જે આખા બ્રહ્માંડને વિશે હિરણ્ય ગર્ભનું એટલે 14 લોકનું બ્રહ્માંડ તેની વાત કરીએ, એની ઉપર એમ કહી કે જે આખું 14 લોકો જે 14 લોકનું બ્રહ્માંડ છે તેને ચોમેર ગાઢ તમથી એ આવરિત છે, એટલે બધા 14 લોકની આમ ફરતે બધું ગાઢ તમ છે, એટલે અંધારું છે, બરાબર. અને તે આવરણ તમ થકી પર ગર્ભોદક જળ વર્તે છે, એટલે એ જે અંધારું જે છે એની આજુબાજુ પછી નીચે બધે એમ કે ગર્ભોદક જળ વર્તે છે. ગર્ભોદક થકી પર એટલે ગર્ભોદક જળ છે એની બહાર પછી પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, અહંકાર, મહતત્વ, બરાબર, અને પ્રકૃતિ એ નામના અસ્ત આવરણો એક એકથી ઉત્તરોત્તર 10-10 ગણા વધારે વર્તે છે, બરાબર. એટલે પેલું જે ગર્ભોદક જળ જે છે એની બહાર તમે જાઓ એટલે પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, અહંકાર અને મહતત્વ અને પ્રકૃતિ, હવે આ બધા જે કહ્યા ને 10-10 ગણા વધારે તે બધા ઓરિજિનલ છે. પૃથ્વીનું ઓરિજિનલ પડા, જળ જે છે ઓરિજિનલ. અહીંયા તમને આ જે પૃથ્વીનો ભાગ દેખાય તે પંચીકૃત હોય. પંચીકૃતનો અર્થ એવો થાય કે એમાં 50% પૃથ્વીનો ભાગ વધારે હોય ને બાકીના ચાર જે હોય ને જળ, તેજ, વાયુ ને આકાશ, એ બધા 12.5 12.5% હોય. એટલે જેના 50% વધારે જેના હોય તે રૂપે એનું નિરૂપણ થાય.
નિરૂપણ.
એટલે આ પૃથ્વીનો ભાગ હોય, આ પથ્થર હોય તે પૃથ્વીનો ભાગ, આ નીચે જમીન એ પૃથ્વીનો ભાગ. તો જમીનની અંદર પૃથ્વી એને કહેવાય, એટલે એનો મતલબ એવો નથી કે જમીનની અંદર જળ, તેજ, વાયુના આકાશ નહીં રહ્યા, રહ્યા છે, કારણ કે એ બધું પંચીકૃત છે, બરાબર. એટલે અહીંયા તમે જે કંઈ જોઈ રહેલા છો તે બધું પંચીકૃત છે. ઓરિજિનલ જે પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, અહંકાર અને મહતત્વ અને પેલું પ્રકૃતિનું ઓરિજિનલ આવરણ જે છે તે તો આ બ્રહ્માંડની ચારેખોર પેલો ગાઢ ગાઢ તમ વર્તે છે, એની બહાર જે પછી એમ કે ગર્ભોદક જળ, એની બહારથી એ પૃથ્વીનું જે ઓરિજિનલ પડ જે છે તે શરૂ થાય, અને એનાથી 10 ગણું પછી જળ, તેજ, વાયુ બધું એક એક બધી બધું 10-10 ગણું વધારે.
આવરણ છે. અંધકાર બહાર છે, એની પાર છે. 10 10 ગણું છે.
તો જળ બે વાર આવે, એક ગર્ભોદક જળ ને પછી પેલું પૃથ્વી જળમાં જાય.
એમ એ ગર્ભોદક જળ અલગ છે પાછું.
હા.
એમ જ છે.
એ ગર્ભોદક જળ જે છે તે અલગ. એ કેવી રીતે અલગ? દાખલા તરીકે કોઈ જીવ હોય તે માતાના ગર્ભમાં રહ્યો હોય તો માતાના ગર્ભની અંદર જે પાણી રહેલું હોય જેની અંદર પેલો શરીર પેલાનું મોટું થાય, વિકાસ પામે, તો એ ગર્ભોદક જળ કહેવાય. પણ એ માતાના પેટની અંદર જે ગર્ભોદક જળ છે તેની બહાર જે આવે જ્યારે સૃષ્ટિમાં, ત્યારે બહાર પણ જળ તો છે જ ને.
જળ છે.
તો બહાર જળ જે છે તે અલગ છે ને માતાના ગર્ભમાં છે તે ગર્ભોદક જળ અલગ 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 થયું ને. છે જળ પણ એ ગર્ભોદક જળ અલગ આવે ને. તે જ પ્રમાણે પેલું ગર્ભોદક જળ છે, સમજો, અને પેલું બહાર જે છે તે જળ અલગ છે પાછું. સમજ પડી ગઈ? આ પ્રમાણે સમજશો તો જ યાદ રહેશે. અને એ બધા આવરણો જે છે તે બહુ મોટા મોટા આવરણ છે, એક એકથી ચડિયાતા 10-10 ગણા મોટા છે. એટલે તમને ખબર પડશે કે ભગવાનની મોટપ માટે આ બધું કહ્યું છે કે એ અસ્તાવરણે યુક્ત જે ભગવાને વચનામૃતમાં કહ્યું ને એવું એક બ્રહ્માંડ તે આ પ્રમાણે અસ્તાવરણે યુક્ત.
14 લોકના બ્રહ્માંડની બહાર આ પ્રમાણે અસ્તાવરણે યુક્ત એવું એક બ્રહ્માંડ, આવા અનંત કોટી બ્રહ્માંડ. અને બ્રહ્માંડે બ્રહ્માંડે એના પાછા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ બધા દેવતાઓ, બધું આખું અલગ અલગ બધે ખાતું, બધે આ પ્રમાણે અલગ અલગ પ્રકારના 14 લોકના બ્રહ્માંડો છે.
ઇન્ડિવિજ્યુઅલ અલગ અલગ બધું ખાતું.
બધે બ્રહ્માંડની પાછી સાઈઝ જે છે તે નાની મોટી છે. કેવી રીતે કે ભાઈ ત્રિમુખી, ચતુર્મુખી અને સહસ્ત્રમુખ સુધીના એમ કહે કે બ્રહ્માજી છે.
બ્રહ્માજી છે.
તો હવે સહસ્ત્રમુખ સુધીના એટલે સહસ્ત્રમુખી જે બ્રહ્માજી હશે તો એમનું બ્રહ્માંડ કેટલું મોટું હશે? આઈડિયા આવી ગયો તમને? એટલે આવા ટોટલ અનંત કોટી બ્રહ્માંડ છે, તેની સાઈઝમાં કોઈ ઠેકાણા નથી.
આપણા બ્રહ્મા ચતુર્મુખ.
હા, એ જે છે તે બરાબર. એટલે એ પ્રમાણે 1000 મુખવાળા પણ બ્રહ્માજી છે, એટલું મોટું બ્રહ્માંડ પણ છે. એટલે પણ એની આપણે ખબર હોય નહીં, કારણ કે આપણે તો એક બ્રહ્માંડનો પાર નહીં પામતા, તો પેલા અનંત કોટી બ્રહ્માંડનો કાંથી પાર પડવાના?
ભારત દેશનો, ભારત ભૂમિ, ભારત ખંડનો નથી માનતા.
સમજ પડી ગઈ? એટલે ભગવાનની આ લીલા વિભૂતિ જે છે ને તે ભલે લાગે આપણે એક પાદ વિભૂતિ, પણ એ એક પાદ વિભૂતિ પણ બહુ મોટી છે આપણા માટે તો. સમજ પડી? એ તો જે સમાધિનિષ્ઠ હોય એને સમાધિને વિશે આ બધું દેખાય ત્યારે એને ખબર પડે. એટલે ભગવાન અહીંયા બ્રહ્માંડની રચનાની વાત કરેલી છે. ચાલો, એટલે ઉત્તરોત્તર અસ્તાવરણો એક એક થકી 10 10 ગણા વધારે વર્તે છે. તે આવરણ પ્રકૃતિ થકી પણ પર મૂળ પ્રકૃતિ છે. એટલે એ જે આવરણ પાછું પ્રકૃતિનું કહ્યું ને પેલું અસ્તાવરણ વાળું, એનાથી પર પણ એક આ મૂળ પ્રકૃતિ વર્તે છે પાછી. એટલે એની બહાર પાછી મૂળ પ્રકૃતિ છે, સમજો બરાબર. મને આ સવાલ કાયમ જ સતાવતો હતો અત્યાર સુધી કે ભાઈ આ પેલા આવરણવાળા જે એમ કહે કે એમાં છેલ્લું માયાનું આવરણ કયું, અસ્તાવરણ, તો પછી પેલું જે મૂળ પ્રકૃતિવાળું આવરણ જે છે તે એની જુદું હોય કે એ બધું પેરેલલ જ એક સાથે પેલી જે આવરણ છે એમાં જ હશે?
એની સાથે જ હશે, અલગ જ છે.
તો આમાં આવી ગયું કે એનાથી જુદું પાછું મૂળ પ્રકૃતિ છે, એણીનો અધછેદ પરિચ્છેદ માપ નથી, એટલે એ માપે રહિત છે.
એ માપે રહિત છે, અપરિચ્છિન્ન,
કારણ કે એ જે અહીંયા ઉત્તરોત્તર જે નીચેની જગ્યા પર જે ભગવાને, એટલે ભૂમિકામાં જે શાસ્ત્રીજી મહારાજે, હરજીવનદાસ શાસ્ત્રીએ કહ્યું ને કે માયાનું જે તમ જે છે તે નીચે નીચે ઉત્તરો નીચે નીચે જે છે કે તે અપરિચ્છિન્ન છે.
અપરિચ્છિન્ન
અપરિચ્છિન્ન એટલે માપ વગરનું,
માપ
અમાપ.
અમાપ છે. નીચે નીચે એટલે કેમ? લીલા વિભૂતિ માટે નીચે નીચે કહ્યું, સમજો બરાબર.
લીલા વિભૂતિ
એટલે એ પરિચ્છેદ માપ નથી. એણીની ઉપર પરમ જ્યોતિ અક્ષરાખ્ય ભગવદ્ધામ છે, બરાબર. હવે તમે એમ કહ્યું કે એની ઉપર ભગવદ્ધામ અક્ષરધામ કહ્યું તો પેલું માપ વગરનું કેવી રીતે થાય? એની ઉપર પેલું આવ્યું તો પછી માપ વગરનું થાય જ નહીં ને.
એની ઉપર આવ્યું, માપ વગરનું થાય નહીં.
પણ એ માપ વગરનું એટલા માટે કહ્યું છે અહીંયા, એ સમજવા જેવું છે કે એ અત્યાર સુધીના જે આ બ્રહ્માંડની રચના એના અનુલક્ષમાં એને કહ્યું છે કે એ માપ વગરનું છે. પણ પેલી જે ચતુર્પાદ, સાંભળો, એ જે ચતુષ્પાદ વિભૂતિમાં જે ત્રિપાદ વિભૂતિ જે અક્ષર બ્રહ્મ જે છે, જે ચિદાકાશ કયો, તે તો એનાથી 3 ગણી મોટી છે, કારણ કે ત્રિપાદ વિભૂતિ છે.
ત્રિપાત. હા હા, ત્રિપાત છે.
નિત્ય વિભૂતિ જે છે તે. આઈડિયા આવી ગયો સમજવામાં કે સમજવાનું શું છે તે
ના પાડી દે.
સમજ પડી? હા, એટલે શું કહ્યું કે ભાઈ એ અક્ષરધામ જે કહ્યું તે ભગવત ધામ છે, જેને શ્રુતિઓ બ્રહ્મપુર કહે છે. બ્રહ્મપુર કેમ? ભગવાનને રહેવાનું પુર એટલે બ્રહ્મપુર, હે બરાબર.
એ આમ હા પાડે.
અને જે મુક્તો એ પ્રાપ્ય છે, જે મુક્ત થયા તે આ લીલા વિભૂતિમાંથી બહાર જઈને સીધા અક્ષરધામમાં ચાલ્યા છે, બરાબર. આ પ્રકારની રચનાવાળા આ બ્રહ્માંડમાં યોગી યોગ પ્રભાવથી તે તે લોકોના ગમનમાં હેતુભૂત નાડી માર્ગે કરીને, જો મેં કહ્યું ને આ સમાધિનું પ્રકરણ આવે છે એટલે આ બ્રહ્માંડની રચના પાછી બતાવી, બરાબર. આ બ્રહ્માંડની રચના પહેલા આગળ આવી ગઈ છે, સૃષ્ટિ પ્રકરણ આખું આવી ગયું છે, પણ આ કેમ અહીંયા કહ્યું?
આવેલું.
પેલા સમાધિ પ્રકરણને અનુલક્ષમાં લઈને કહ્યું છે, કારણ કે એને આ બધું પ્રાપ્ત છે, બહુ ઇઝીલી એના માટે પ્રાપ્ય અને પ્રાપ્ત બંને છે. શું કહ્યું? આ બ્રહ્માંડમાં યોગી યોગ પ્રભાવથી તે તે લોકોના ગમનના હેતુભૂત નારી માર્ગે કરીને, બરાબર, જઈને તે તે ઉક્ત લોકોને સાક્ષાત જુએ છે. એટલે એના નારી માર્ગે કરીને બધા સુષુમ્ના નાડી માર્ગે કરીને બ્રહ્મરંધ્રમાંથી બહાર જાય, બધા લોકના જોતો જોતો એ બહાર નીકળે, બરાબર. પ્રકૃતિ થકી પર જે ભગવાનનું ધામ છે તેને તો પૂર્વોક્ત સુષુમ્ના નાડી માર્ગથી જ સમાધિનિષ્ઠ સાક્ષાત કરે છે. આવી ગયું ને? પ્રકૃતિની પર જે એમ કહે કે સુષુમ્ના નાડી માર્ગથી, એટલે જે અહીંયાથી જે પેલી આપણે વચ્ચેથી સુષુમ્ના નાડી માર્ગ છે એ બ્રહ્મરંધ્રમાંથી સીધો બહાર જાય, અક્ષરધામમાં જાય, તે બધા આ પ્રમાણે બ્રહ્મરંધ્રમાંથી દેહ ત્યાગ કરે તે બધા એમ કે સમાધિનિષ્ઠ તેને સાક્ષાત કરે છે.
આવી જાય જીવ.
સમાધિમાંથી બહાર આવતા ફરી આ ભૌતિક વપુને જાગ્રત અવસ્થા પામીને આ હું અમુક અહીં છું એમ પ્રબુદ્ધ થાય છે. સમાધિમાંથી બહાર આવે એટલે પછી પાછો શરીરમાં આવી જાય, એટલે પછી એને ખબર પડી જાય કે હું આ છું, બસ.
હીરા બજારમાં જતો.
પછી પાછો તારી જેમ હીરા બજારમાં જતો થઈ જાય. બાકી જ્યાં ઉપર જાય ત્યારે બધું ભૂલી જાય, અહીંયાનું આ લોકનું બધું એને વિસ્મૃતિ, એટલે એને યાદ કાઢી રહી. હવે તમે વધારે સુખમાં હો એટલે બધું ભૂલી જ જાઓ ને, ઓછું હોય તો ભૂલી જાય, બરાબર. એટલે શું કહ્યું? એ નાડી માર્ગથી સમાધિનિષ્ઠ એને સાક્ષાત કરે છે, એટલે જીવતો જાય છે. અહીંયા મર્યા પછીની વાત નહીં થતી, તો જ પાછો આવે ને, મરી ગયો હોય તો થોડો પાછો આવે.
સમાધિ ત્યારે થાય. હા,
આ સમાધિનિષ્ઠ હોય છે એટલે જીવતો જાય છે અક્ષરધામમાં, અને એ ભગવાનના દર્શન કરે છે, ભગવાનનું સુખ માને છે અને પછી પાછો આવે છે. સમાધિનો આ જ ફાયદો છે કે સમાધિમાં માણસ જીવતો જીવત ભગવાનના ધામમાં જઈને ભગવાનના દર્શન કરે છે. પેલો તો મર્યા પછી શરીર છોડ્યા પછી થાય, આ તો જીવતા જીવત કરે છે, એટલો લાભ છે આને. આઈડિયા આવી ગયો? ચલો, આ પ્રકારનું સમાધિમાં જે સ્વાતંત્ર્ય તે તે સ્થાનના અવલોકન રૂપ તે ભગવાન વાસુદેવમાં પરાપ્રીતિથી જ થાય. એટલે આ જે સમાધિમાં જે સ્વતંત્રતા જે છે કે આવી રીતે ભગવાન દેખાય કે અક્ષરધામની મૂર્તિ ભગવાનની દેખાય, એ ભગવાન વાસુદેવને વિશે તમને ભક્તિ થાય એનાથી જ સિદ્ધ થાય છે.
તો તે પ્રીતિની વૃદ્ધિ માટે ગુરુ થકી બુધજન ભક્તિ ગર્ભિત યોગનો અભ્યાસ કરે. ભક્તિ ગર્ભિત યોગ, રામદેવજી વાળો યોગ ખાલી શરીર પૂરતો જે મર્યાદિત છે એ નહીં, બરાબર?
હવા કાઢવાનું.
હા, એ તો ગેસ છોડવાવાળો યોગ છે, બરાબર?
આગળ ને પાછળ, આગળ ને પાછળ.
પણ કયો યોગ? ભક્તિ ગર્ભિત, એટલે જેમાં ભક્તિ રહેલી એવો યોગ કરે કે જેના દ્વારા ભક્તિ ઉદય થાય, સમજો?
ભક્તિ પ્રાપ્ત થાય.
યોગ એટલે પાછું આમાં જે કહ્યું એવું ઈડા પિંગલા વાળો જે, હા,
હા, એ જ ને, એ જ યોગ ને કે વચ્ચેની જે શૂન્યક અવસ્થાની વાત કરી તે કુંભકમાં જે રહે જીવ વધારે તે શ્વાસ રોકીને રહે તે શૂન્યક અવસ્થામાં ધીરે ધીરે શીખે, પછી યમ નિયમ આસન પ્રાણાયામ જે કંઈ કહ્યું, પ્રત્યાહાર ધારણા ધ્યાન અને છેલ્લે સમાધિ.
શૂન્યક અવસ્થા એ પ્રાપ્ત. હા, સમાધિ.
સમાધિ.
પણ એમાં મુખ્ય વસ્તુ શું છે? એકાંતિક ભક્ત હોવો જોઈએ, ભગવાનને વિશે પ્રીતિ હોવી જોઈએ, જગતને વિશે એને મોહ બધો ઉતરી ગયો, વૈરાગ્ય જ્ઞાન સહિત ભક્તિ કરતો હોવો જોઈએ, તો એને આ શક્ય છે.
જ્ઞાન વૈરાગ્ય સહિત.
બધું પ્રીતિથી જ શક્ય છે. સમાધિ અહીંયા પ્રીતિથી થાય છે એવું કહ્યું. કેમ? કારણ કે સમાધિ થાય એટલે ચિત્તનો નિરોધ થઈ જાય, ચિત્તનો નિરોધ થાય, પ્રાણનો નિરોધ થાય અને પછી સીધો ભગવાનના ધામમાં પહોંચી જાય. નિરોધ કેમ થાય? ભગવાનને વિશે નિરોધ થાય. હવે નિરોધ શક્ય ક્યારે છે? એકલા ભગવાનને વિશે, ગોપીઓની જેમ ભગવાનને વિશે એને ગાઢ પ્રીતિ થઈ જાય ત્યારે એને ભગવાનને વિશે એના ચિત્તની વૃત્તિનો નિરોધ થઈ જાય શાંતિથી. એટલે પછી બધું ભૂલી જાય સંસારમાં શું ચાલે છે તે, બરાબર? લેલા લેલા કરતે કરતે મજનુ ખુદ લેલા હો ગયા, એવી વાત છે.
લલા હો ગયા.
ગેસ યોગ, ગેસ, ગેસ.
હા, કેશ, બરાબર. એટલે યોગનો અભ્યાસ કરવાની ભગવાન અહીંયા વાત કરેલી છે. એ નિર્દોષ મુને ભક્તિ યોગમાં જે નિપુણ હોય તે સદગુરુની શિક્ષાથી આ યોગનો અભ્યાસ કરનારા જ યોગીને ઈપ્સિત યોગ સિદ્ધિ અવિલંબથી થાય, અન્યથા તો ન જ થાય. શું કહ્યું? ભક્તિ યોગમાં જે નિપુણ હોય એવા સદગુરુ, બરાબર? એવા સદગુરુની શિક્ષાથી ગોપાળ યોગી જેવા હોય, યોગનો અભ્યાસ કરે જે યોગી, એને જ આ યોગ સિદ્ધિ અવિલંબથી થાય, એટલે તાત્કાલિક થઈ જાય.
ગોપાળ યોગી જેવું.
એવા કોઈ ગુરુ મળી જાય તો. આપણે વારંવાર સભામાં વાત કરીએ છીએ ને કે કોઈ એવા યોગી સમાધિનિષ્ઠ મળી જાય તો કામ થઈ જાય. મારે જિંદગીનું આ ધ્યેય છે, મને કોઈ મળી જાય તો હું ચાલ્યો જાઉં.
આપણે
આવો યોગી કોઈ હોય ને, આમ ભગવાન દર્શન સમાધિનિષ્ઠ આપણે ચાલ્યા જઈએ, ફૂટબોલ થઈ જઈએ, કંઈ લેવાનું નથી આ દુનિયા. અન્યથા તો ન જ થાય. એટલે અન્યથા પેલા આલતુ ફાલતુ માણસ પછી એનું કામ નથી આવે. મજબૂત ને ટીકાઉ માણસ જોઈએ, એ પછી મજા નહીં આવે.
એ કઈ બીજું કરવું.
ઇતિ શ્રી સત્સંગી જીવને પંચમ પ્રકરણે યોગ ઉપદેશે બ્રહ્માંડ રચના નિરૂપણ નામા દ્વિષષ્ટિ તમોધ્યાય, એટલે 62મો અધ્યાય પૂરો થયો. હવે શ્રી નારાયણ મુનિ કહે છે અધ્યાય 63મો.